નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઉપરકોટના કિલ્લામાં મિત્રો, Junagadh. આજે આપણે તમને ઉપરકોટનો કિલ્લો દેખાડશું અને શું શું અત્યારે નવી નવી પ્રવાસનની વસ્તુ અત્યારે તૈયાર થઈ છે તે દેખાડશું. આવી રીતે બેરીકેડમાં અંદર થઈને આપણે ઉપરકોટના કિલ્લે પહોંચવું પડતું હોય છે. આ તમે જોઈ શકો છો કે આ ઉપરકોટનો કિલ્લો છે અને આ એનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. અહીંયાથી સિક્યોરિટી ચેક કરાવીને પછી આપણે આગળ અંદરથી ટિકિટ લેવાની હોય છે, તો તે પણ તમને અંદર દેખાડશું. આ તમે જોઈ શકો છો કે આ મુખ્ય ગેટ છે અને અત્યારે સિક્યોરિટીવાળો ભાઈ અત્યારે ચેક કરી રહ્યા છે. પાન ફાકી, માવા મલાઈ અને પ્રતિબંધિત તમાકુની વસ્તુઓ અંદર લઈ જવાની મનાઈ છે. હવે આપણે અંદર જશું ને તમને ટિકિટની માહિતી આપશું મિત્રો. આ સામે તમે જે જોઈ રહ્યા છો તે ટિકિટ કાઉન્ટર છે અને આ ઉપરકોટનો કિલ્લો છે મિત્રો. આ તેનો મુખ્ય ગેટ છે. ઉપરકોટના કિલ્લામાં મિત્રો અંદર પ્રવેશતા પહેલા આ તમે જોઈ શકો છો કે ટિકિટના દર અહીંયા લખેલા છે. બાળકોના 25 રૂપિયા છે, પુખ્ત વયના Junagadhના લોકોના 50 રૂપિયા છે અને એડલ્ટના બધાના 100 રૂપિયા છે. અને અહીંયા પણ આખા Junagadhના ઉપરકોટના કિલ્લાનો મિત્રો આખો મેપ દર્શાવેલો છે. આ તમે જોઈ શકો છો કે સામે મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આખો મેપ, આપણે આખો કિલ્લો તમને આ વિડીયોમાં દેખાડશું. ત્યાં નીચે લખેલું છે કે મેઇન એન્ટ્રન્સ ગેટ, લશ્કરી વાવ, પોલીસ ચોકી, surveillance room, entrance tower, garden area ને બધું આમાં કિલ્લામાં સમાવેશ થતું હોય છે. તો આપણે હવે મુખ્ય ગેટથી અંદર એન્ટર કરશું ને તમને વિડીયોમાં જણાવશું. જેવા જ આપણે ટિકિટ ચેક કરાવીને મિત્રો અંદર પ્રવેશ કરીએ છીએ તે તમે જોઈ શકો છો કે આવી રીતે કિલ્લાનો મુખ્ય રસ્તો છે. કિલ્લાની અંદર પ્રવેશતા જ હનુમાન દાદાની મુખ્ય મોટી મૂર્તિ આવે છે અને ગણપતિ દાદાની પણ વિશાળ પ્રતિમા છે. તમે જોઈ શકો છો, દર્શન કરતા જજો. અને આ મુખ્ય પ્રવેશ દ્વાર છે, જય દાદા કી લખેલું છે. તો આપણે સંપૂર્ણ ઉપરકોટનો કિલ્લો મિત્રો તમને દેખાડશું, શું શું ઉપરકોટના કિલ્લામાં નવું નવું બન્યું છે અને સંપૂર્ણ માહિતી તમને આપશું. આ તમે ગેટ જોવો મિત્રો, હજારો વર્ષ જૂનો મિત્રો આ ગેટ તમે જોઈ શકો છો કે કેવી સરસ કોતરણી કામના દ્રશ્યો અત્યારે રાજાશાહી વખતના કિલ્લાના છે. હજી પણ આ અડીખમ કિલ્લો છે. આ તેનો મુખ્ય પ્રવેશ દ્વાર છે લાકડાનો.
હવે આપણે આગળ જશું ને તમને દેખાડશું ભવ્ય જૂનાગઢનો ઉપરકોટનો કિલ્લો. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે લખેલું છે કે એન્ટ્રન્સ ટાવર, ત્યાં લખેલું છે જો. તો આપણે અત્યારે એન્ટ્રન્સ ટાવર નજીક પહોંચી ગયા છીએ અને આવી રીતે કંઈક અહીંયા સીડીઓ આપેલી છે, જે ઉપર ગઢ ઉપર જવાનો રસ્તો હોય છે તે અત્યારે બંધ છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. ઉપરકોટ કિલ્લામાં મિત્રો જો તમારે ચાલીને ન જવું હોય તો આવી રીતે બેટરી કાર્ડ પણ મિત્રો અહીંયા હોય છે, જેની અલગથી ટિકિટ લઈને તમારે આખો ઉપરકોટ ફરી શકો છો. તમે જોઈ શકો છો કે ઉપરકોટ પોલીસ ચોકી અહીંયા દેખાઈ રહી છે. અત્યારે બપોરનો સમય હોવાથી પબ્લિક ઓછું છે, પણ તમને સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ કે ઉપરકોટના કિલ્લામાં શું શું અત્યારે જોવા જેવું છે અને કેટલો ફેરફાર થઈ ગયો છે મિત્રો. તો આપણે સીધા આગળ જશું ને આગળ તમને દ્રશ્યો દેખાડશું ઉપરકોટના કિલ્લાના. આ તમે જોઈ શકો છો કે રાજાશાહી વખતનો દરવાજો અહીંયા તમે હજી પણ અહીંયા અડીખમ છે મિત્રો, હજારો વર્ષ જૂનો છે આ. જો અહીંયા પણ લખેલું છે આજ સે 1162 સાલ પહેલે ભી અને junagadh ઉપરકોટ કિલ્લે મેં ફોટો ખીચવી હતી. 1162 સાલનો દરવાજો છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એના ઇતિહાસ વિશે લખેલું છે. તમે વિડીયો પોઝ કરીને પણ વાત કરજો મિત્રો. આ છે તે સમયના ઐતિહાસિક આ જગ્યાના પથ્થરો બાંધકામના મિત્રો તમે આ જોઈ શકો છો. રાજાશાહી વખતના પથ્થરો અહીંયા છે અત્યારે. જે તે સમયમાં કન્સ્ટ્રક્શન હશે રાજાશાહી વખતનું, તેના અવશેષો પણ હજી પણ આ ઉપરકોટના કિલ્લામાં હાજર છે. ઉપરકોટ કિલ્લામાં મિત્રો તમે થોડાક જ આગળ આવશો એટલે આ તમને જોય ટ્રેન જોવા મળશે, જેની ટિકિટ 100 રૂપિયા અલગથી લેવાની છે. અને આ જોય ટ્રેનમાં તમે ટિકિટ લઈને આખા ઉપરકોટનો આનંદ માણી શકો છો. તમે જોઈ શકો છો કે અહીંયા જોય ટ્રેન મૂકવામાં આવેલી છે. નાના બાળકો અને મોટા બધા આમાં બેસીને પણ આમાં ઉપરકોટનો કિલ્લો જોઈ શકે છે. અહીંયા જો સરસ મજાની મિત્રો ટ્રેન છે અને અહીંયાથી જો ઉપરકોટ જંકશન લખેલું છે ત્યાંથી તમને ટિકિટ મળી જશે.
તો વિડીયો છેલ્લે સુધી જોજો. સંપૂર્ણ માહિતી મિત્રો હું તમને ઉપરકોટ ફોર્ટની આપવાનો છું. હવે આપણે આગળ જશું ને આગળ શું શું જોવા જેવું આવે છે તે પણ તમને દેખાડશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ ઉપરકોટ કિલ્લાની દિવાલ તમે જોઈ શકો છો, રાંગ જોઈ શકો છો અને આ Junagadh શહેર તમે જોઈ શકો છો. અને અત્યારે તમે નિહાળી રહ્યો છો તો ઐતિહાસિક તોપો તમે જોઈ શકો છો કે રાજાશાહી વખતની તોપો અહીંયા મૂકેલી છે મિત્રો. અત્યારે ઘણા બધા ટુરિસ્ટો પણ મિત્રો અહીં હાજર છે. જો અહીંયા નાની તોપ છે, અહીંયા વિશાળ મોટી તોપ છે જે પંચ ધાતુથી બનાવેલી છે. આનો કલર જોઈને તમને અંદાજ આવી જશે કે મિત્રો આ પંચ તત્વ ધાતુથી બનાવેલી છે. તમે જોઈ શકો છો 20થી 25 ફૂટાની લંબાઈ મને અત્યારે દેખાઈ રહી છે. આગળથી ગોળો મૂકતા મિત્રો તમે જોઈ શકો છો અહીંયાથી સળગાવતા એટલે ત્યાંથી ફાયર થતું હશે. આ નીલમ તોપનો મિત્રો ઇતિહાસ અહીંયા લખેલો છે. જો ઉપર લખેલું છે નીલમ તોપને 5.19 મીટરની લંબાઈ છે અને પંચધાતુથી બનાવેલ છે, જેનું મુખ આગળ 49 સેન્ટીમીટર અને છેડેથી 63 સેન્ટીમીટર વ્યાસ છે. હિજરી સન 937માં આજના ઈરાનના હમઝા કે હમઝાના પુત્ર મોહમ્મદ અને અરબસ્તાનના શાહ સલીમના પુત્ર સુલતાન સુલેમાને આ તોપ ખુદાના કામ માટે ફરમાન બનાવવા ફરમાન કર્યું હતું. અને ઈસવીસન 1538માં દીવના પોર્ટુગીઝ ઉપર ગુજરાતના સુલતાન દ્વારા ચડાઈ કરવામાં આવી હતી, ત્યારે અરબી સુલેમાન આ તોપ દીવ મૂકી ગયા હતા અને પછી આ Junagadhના થાણેદાર મુજાહિદ ખાન આ તોપ Junagadh લઈ આવ્યા હતા અને તોપના છેડે 40 સેન્ટીમીટર અને 17 સેન્ટીમીટર પહોળો એવો અરબી ભાષાનો એક નાનો લેખ લખેલો છે. મિત્રો તમે અહીંયા આવો એટલે તમે સંપૂર્ણ ઇતિહાસ આ તોપ વિશે વાંચી શકશો. મિત્રો તમે જોઈ શકો છો નાની મને મોટી અહીંયા 3-4 તોપ મૂકવામાં આવી છે. આ છે જે નીલમ તોપ છે પંચ ધાતુથી બનાવી છે અને આ એક નાની તોપ છે. અહીંયાથી તમને આખું Junagadh શહેર દેખાશે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે આગળ આ મહેલમાં જશું ને અંદર તમને તેના પણ દ્રશ્યો દેખાડશું મિત્રો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો થોડા થોડા અંતરે આવી રીતે સાઇન બોર્ડ આપેલા છે, દિલ્હી દરવાજો, લાઇટ એન્ડ સાઉન્ડ શો અને બુદ્ધિસ્ટ ગુફાઓ આ બાજુ છે. તો આપણે પહેલાં તમને આ રાણક દેવીનો મહેલ દેખાડશું અને પછી આપણે બૌદ્ધની ગુફાઓ તરફ આગળ વધશું મિત્રો. આ તમે જોઈ શકો છો એકદમ નવું રિનોવેશન કામ થઈ ગયું છે. પહેલાં આ અલગ હતું મિત્રો, આ જૂનવાણી હતું ને આનું રિનોવેશન કામ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આગળ આ બાજુ જશું ને ત્યાંથી આપણે એન્ટ્રી કરશું.